જંબુસરથી આશરે 15 કિલોમીટર દૂર અને 15,000ની વસ્તી ધરાવતું મોટું ગામ, પીવાના પાણીની ઘણા વર્ષોથી સમસ્યા છે. ત્યારે વેડચ ગ્રામ પંચાયત દ્વારા ગામના કૂવામાંથી લોકોના ઘરે નળ દ્વારા આપવામાં આવે છે, પરંતુ તે દૂષિત લાલ તેમજ પીળા કલરનું દુર્ગંધ મારતું પાણી આવે છે કે જેથી તે પીવા યોગ્ય નથી તેમજ બીજા અન્ય કામોમાં વપરાશ કરી શકાય તેમ નથી, તો પણ મહિલાઓ દ્વારા તેનો ઘર ઉપયોગમાં ના છૂટકે વપરાશ કરવો પડે છે અને તેમના આરોગ્યને નુકસાન થાય છે. આકરી ગરમીમાં પણ મહિલાઓ તેમજ બાળકો 2 કિલોમીટર દૂર બંગાળિયા વગા પાસે આવેલ કૂવામાંથી પાણી ભરવા જાય છે. આ બાબતે ગ્રામ પંચાયતના સભ્ય ભરતભાઈ વણકરના જણાવ્યા અનુસાર 5 વર્ષ પહેલા નલ સે જલ યોજના અંતર્ગત વણકરવાસ ગટર લાઇન પાસે પાણીનો સંપના લાખોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, પરંતુ તેને કાર્યરત કરવામાં આવ્યો નથી. નજીકના ગામ પાણી પુરવઠા દ્વારા જનોનું મીઠું પાણી કારેલી પિલુંદ્રાને મળે છે, પરંતુ પાણી પુરવઠા દ્વારા આ સંપમાં પાણી છોડવામાં આવતું નથી, જેથી ગ્રામજનો મીઠા પાણીથી વંચિત છે તેમજ ગ્રામજનો આક્રોશ પણ છે. રાત્રે 3 વાગ્યે પણ અમુક વિસ્તારમાં પાણી છોડવામાં આવે છે. ગ્રામજનો રોષ જણાય છે. ત્યારે મોટા ભાગના લોકો સત્તાધારી પક્ષ સાથે છે અને 8થી 10 મોટા આગેવાનો પણ ગામમાં રહે છે, પરંતુ તેમની રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવતી. ચામરિયા વગામાં લોકોના હેન્ડપંપમાં કેમિકલયુક્ત લાલ કલરનું પાણી આવે છે, જેથી તેમને ઘર વપરાશ તેમજ તેમના પશુઓને પીવડાવી શકાય નહીં તેવું અને પરંતુ ના છૂટકે તેમને ઉપયોગમાં લેવું પડે છે. હેન્ડપંપના માલિકોનો આરોપ છે કે આજુબાજુની કંપનીઓ દ્વારા તેમનું ગંદુ કેમિકલ વેસ્ટેજ અને આ સાથે જ રજૂઆત કરવા છતાં પણ લાલ કલરનું પાણી આવે છે. જીપીસીબીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવી ત્યારે કોઈ વાર સેમ્પલ લઈ જાય, યોગ્ય તપાસ કરાય છે તેવો આશ્વાસન આપી જાય છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. જો સરકાર દ્વારા ન્યાય તપાસ થાય તો સત્ય બહાર આવે અને ભૂગર્ભમાં કેમિકલયુક્ત પાણી ક્યાંથી આવી રહ્યું છે અને તેનો નિકાલ કરવામાં આવે, લોકોના આરોગ્યને નુકસાન ન પહોંચે તેવી કાર્યવાહી કરવા માંગ ઉઠી છે.
2 કિલોમીટર અહીં ખેતરમાં ભરવા જઈએ.
જીપીસીબીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ જીપીસીબી કોઈ ઉપલા અધિકારીની કોઈ સાંઠગાંઠ હોય એના કારણે આજ આજ દિન સુધીમાં અમારી કોઈ રજૂઆત સાંભળવામાં આવેલ નથી. એટલે ખરેખર જીપીસીબી હોય તપાસ કરવી જોઈએ અને પ્રેસના માધ્યમથી હું કહેવા માગું છું કે ખરેખર જીપીસીબીએ તો નિષ્પક્ષ અને એ તપાસ થવી જોઈએ કે ખરેખર આ ગરીબ લોકો બાકી છે ને આવનારા સમયની અંદર જે 100 વર્ષનું આયુષ્ય છે ને એ 60 વર્ષની અંદર હોય, આ અમારા ગામનો નાગરિક વળી ખતમ થશે, એ આપણી ચેલેન્જ છે. નલ સે જલ યોજનાની અંદર અબજો રૂપિયા સરકાર ખર્ચે છે, તો એના માટે શું છે? નલ સે જલ કશું છે નથી.
આ બધી વાહિયાત વાતો છે. બીજું કે ખરેખર અમારા ગામની અંદર જે કંઈક વ્યથા છે ને, એ પાણીની બહુ ખૂબ મોટી સમસ્યા છે અને આવનાર દિવસની અંદર છે ને લોકો ખરેખર રોગચાળાથી મરી જશે, એનો જવાબદાર તંત્ર રહેશે. બીજી વસ્તુ કહું છું કે અહીંયા આગળ જે પાણીનો ટાંકો જે જમીનની અંદર બને, આજે બી કાર્યરત નથી, એના માટે શું છે અને કોણ જવાબદાર છે? કેમ નથી એ લોકો ચાલુ કરતા પાણી? પાણી આવે છે, નથી ચાલુ કરતા, પણ કેમ નથી ચાલુ કરતા? અમને આજે બી આજે એક આપણે એક પ્રેસ માધ્યમના રૂપિયાથી તમને કહું છું કે અમારા ગામની અંદર નથી મળતું. પિલુદા કાલીની અંદર જનોનું પાણી મળે છે અને અમારા ગામની અંદરથી નથી મળતું, તો શું આવા ભાજપના નેતાઓના અંદર પેટની અંદર તેલ નથી રહેતો?